karela nu shaak બનાવ્યું છે અને કારેલાનું નામ સાંભળતાની સાથે આપણને એવું થાય કે karela nu shaak કેમ બનાવ્યું છે, પણ ફ્રેન્ડ્સ, karela nu shaak અલગ રીતે ટેસ્ટી અને ચટપટું બનીને તૈયાર થતું હોય છે. અને આજે હું તમારી સાથે શાકની એક અલગ જ રેસીપી, એટલે કે નવી જ રીતનું શાક જે કડવું પણ નહીં લાગે અને મીઠું અને ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થશે. તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. તો karela nu shaak બનાવવા માટે મેં અઢીસો ગ્રામ ફ્રેશ અને તાજા કારેલા લીધા છે. હવે કારેલાને ધોઈ લેવાના છે. હવે કારેલાની છાલ છે તે કાઢી લેવાની છે. કારેલાની છાલ કાઢવાથી તેની કડવાશ છે તે વીસથી ત્રીસ ટકા ઓછી થઈ જાય છે. અને જો તમારે એકદમ કડવાશ દૂર કરવી હોય તો કારેલાને સમારી લેવાના છે અને એક બાઉલમાં કારેલા લઈ લેવાના છે અને મીઠું ઉમેરી અને દસ મિનિટ માટે મૂકી દેવાના છે, જેથી તેની કડવાશ છે તે દૂર થઈ જશે. અહીંયા આપણે અઢીસો ગ્રામ કારેલા લીધા છે અને તેને સમારી લીધા છે. તમે જોઈ શકો છો કે આ રીતે મેં ઊભી સ્લાઇડ્સમાં કટ કરી લીધા છે, એટલે કે સમારી લીધા છે. તે જ પ્રમાણમાં અહીંયા મેં બટાકા લીધા છે. બટાકાને પણ ઉપરની છાલ છે તેને કાઢી લેવાની છે અને આ રીતે ઊભી સ્લાઇડ્સમાં કટ કરી લેવાના છે. હવે આપણે શાક બનાવીશું. તો શાક બનાવવા માટે પેનમાં બે મોટી ચમચી જેટલું તેલ લેવાનું છે. ફ્રેન્ડ્સ, તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે, જેથી શાક છે તે ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તેલ ગરમ થઈ જાય પછી અડધી ચમચી જીરું અને અડધી ચમચી રાઈ ઉમેરવાની છે અને ચપટી હિંગ ઉમેરવાની છે. હવે અહીંયા લસણ ઉમેરવાનું છે. લસણને ક્રશ કરીને નથી ઉમેરવાનું, તેને આમ કટ કરી, એટલે બે પીસમાં કટ કરી અને પછી ઉમેરી લેવાનું છે, જેથી લસણનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. ડુંગળીને પણ ઊભી સ્લાઇડ્સમાં કટ કરી છે, તેને પણ ઉમેરી અને સાતળવાની છે. લસણ અને ડુંગળીની ફ્લેવર કારેલા શાકમાં બહુ સરસ લાગે છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. બહુ સરસ એવું શાક છે તે બનીને તૈયાર થાય છે. હવે હળદર ઉમેરવાની છે અને ડુંગળીને સાતળવાની છે. હવે જે કારેલા અને બટાકાને સમાઈને રાખ્યા હતા તે પણ આપણે ઉમેરી દેવાના છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને મીઠું ઉમેરી અને એકવાર સારી રીતે હલાવી લેવાનું છે. હવે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે અને ઢાંકણ ઢાંકી અને બે મિનિટ માટે થવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, કારેલાની વાત કરીએ તો કારેલા એટલા ગુણકારી છે તે તમને પણ ખબર છે અને કારેલાનું શાક અલગ રીતે બનતું હોય છે. પંજાબી સ્ટાઇલમાં બનતું હોય છે, પણ આજે આપણે ગુજરાતી સ્ટાઇલમાં આપણા બધાને ઘરે જે રીતે બનતું હોય છે તે રીતે જ હું રેસીપી તમારી સાથે શેર કરું છું. પણ અહીંયા કારેલાનું શાક કડવું લાગતું હોય છે, પણ આ રીતે આપણે જે ઉપરની છાલ કાઢી અને કારેલાની સમાર્યા છે એટલે શાક છે તે કડવું નહીં બને અને એકદમ ટેસ્ટી શાક બનીને તૈયાર થશે. હવે આ બે મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે બટાકા અને કારેલા છે તે સરસ એવા ચડી ગયા છે.
તો બટાકા અને કારેલા છે તે સરસ એવા ચડી ગયા છે. તો હવે મસાલો કરીશું. તો મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર અને એક ચમચી ગરમ મસાલો ઉમેર્યો છે. તો તેને શાકમાં ઉમેરી લેવાનું છે અને બે ચમચી ગોળ ઉમેરવાનો છે. ગોળ ઉમેરવાથી શાક છે તે બહુ સરસ લાગશે અને થોડીક એવી કડવાશ હશે તે પણ દૂર થઈ જાય છે. તો ગોળ ઉમેરી અને સારી રીતે શાકને મિક્સ કરવાનું છે અને બે મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને થવા દેવાનું છે. કારેલાનું શાક બાળકોને નથી ભાવતું, પણ અલગ રીતે શાક બનાવી અને બાળકોને સર્વ કરી શકો છો. તેની ગ્રેવીવાળું શાક પણ બાળકોને સર્વ કરી શકો છો. અહીંયા બે મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કારેલાનું શાક છે તે પરફેક્ટ એવું બનીને તૈયાર થઈ ગયું છે. જે આપણે ગુજરાતી સ્ટાઇલમાં અને ગુજરાતી ઘરમાં બનતું હોય છે તેવું જ કારેલા અને બટાકાનું શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે. તો શાકને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, કારેલા અને બટાકાનું શાક મારા પપ્પાનું ફેવરેટ હતું, તેમને બહુ જ ભાવતું હતું. તો તેમને જે શાક ભાવતું હતું તે જ મેં તમારી સાથે શેર કર્યું છે. અહીંયા શાક સાથે મેં રોટલી સર્વ કરી છે. તમે રોટલી કે ભાખરી સાથે પણ સર્વ કરી શકો છો. સાથે મેં કેરીનું અથાણું પણ સર્વ કર્યું છે. તો ગુજરાતી સ્ટાઇલમાં બનાવવામાં આવેલું કારેલા બટાકાની શાકની રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.